અને આ અમદાવાદ ને ગુજરાત છે એટલે હવે નવરાત્રી સમય નજીક આવી રહ્યો છે મને એકદમ અચાનક યાદ આવે બધા નવરાત્રી માટે તૈયાર છો ને મને મન નથી લાગતું તમે ગરબા રમવાનો ઉત્સાહ રમવાના છો ગરબા બધા અને મોડે સુધી રમવાના છો કે વહેલું વહેલું બંધ કરાવવું જોઈએ આ જોડથી સંભળાતું નથી મને તો આપણા મુખ્યમંત્રી આ આપડા મુખ્યમંત્રીના આગેવાનીમાં દાદાની આગેવાનીમાં ગુજરાત આપકુ નું ગરબે રમશે આ વખતે મોડે સુધી રમશે તમારામાં હિંમત હોય ત્યાં સુધી રમજો પરંતુ નવરાત્રી ને ગરબા રમવા જાઓ ત્યારે ગરબાના ગ્રાઉન્ડ ને બી સ્વચ્છ રાખજો મોડે સુધી ધંધો ચાલે તે માટે મહાનગરપાલિકા અને પોલીસની ટીમને મારું ખાસ સૂચન છે કે આ મારા વેપારીઓ રાત દિવસ દિવસ જે મહેનત કરે છે ને એના એવો ધંધો કરવા લો કે એની દિવાળી નવરાત્રીમાં થઈ જાય પરંતુ જો આ લારીવાળા આ દુકાનવાળા ને આ રેસ્ટોરન્ટવાળા એ છૂટથી ધંધો કરે એની વાંધો નથી એને વેપાર એટલો થવો જોઈએ કે દિવાળીનો તહેવાર મનાવી લે પરંતુ વેપાર કરતા કરતા લારી ચલાવે ને લારી બંધ કરીને ઘરે જતા રહે અને કચરો જોડ લારી પર છોડી લે તો એને નવે નવ દિવસ બંધ કરાવી લેવું જોઈએ એ બી આપણે લોકોએ સો ટકા સંકલ્પ હાથમાં લઈને કામ કરવું જોઈએ આપ સૌ લોકોને નવરાત્રીની હમણાં બી ખૂબ